નમસ્કાર, મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા. મહત્વપૂર્ણ સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે કે વઢવાણ મેમકા રોડ પર આવેલા બુટ ભવાની માતાના મંદિરમાં વારંવાર ચોરીના બનાવો બનતા રહે છે. તાજેતરમાં ચોરોએ દાનપેટી બે વાર તોડી અને મોટી રકમ ઉઠાવી લીધી હતી. ભક્તોના જણાવ્યા પ્રમાણે અનેક ફરિયાદો પોલીસ ચોપડે નોંધાઈ છે, છતાં ચોરો પકડાયા નથી અને મંદિરના ટ્રસ્ટીએ પણ આક્ષેપો કર્યા કે પોલીસ માત્ર તપાસ કરીને પૂરું કરે છે, પરંતુ તસ્કરોને પકડતી નથી. ત્યારે લોકોના કહેવા મુજબ તસ્કરો હવે એટલા નિર્ભય બની ગયા છે કે હવે ચાલુ લાઇટમાં જ મંદિરની ટીસી ઉખાડી ખેતરમાં લઈ જઈ કિંમતી સામાન કાઢી નાખે છે અને આ દરમિયાન પોલીસનો જરાય તેમને ભય દેખાતો નથી. હવે સ્થાનિકોની સ્પષ્ટ માંગ છે કે નવા આવેલા ડીએસપી જાતે આ તપાસના આદેશ આપે તો જ આ તસ્કરો પકડાશે એવી તેમની આશા છે.
શું તમારું નામ ને શું તમારી ફરિયાદ?
મારું નામ પરમાર હેમુભાઈ ઓધોજીભાઈ.
હા.
આ અમારા વડવાના માતાજી છે અને માતાજીનું મંદિર અહીંયા અમે બનાવેલું છે અને કાયમી હું અહીંયા સેવા પૂજા કરવા આવું છું.
હા. હમ. જી.
અને વારંવાર અહીં કણે ચોરીઓ થાય છે, વારંવાર અમે ફરિયાદો આપેલી છે, પણ ફરિયાદ ખાલી લે છે, બાકી કોઈ કાર્યવાહી થતી નથી.
ચોર પકડાતા નથી.
ચોર પકડાના નથી આજ સુધીમાં.
બરોબર.
2-3 વાર અમારા માતાજીની દાનપેટી તોડી નાખેલી છે.
હા.
પ્લસ અત્યારે ગઈકાલે આ માતાજીને અમે લાઇટ જે લીધી એનું ટીસી ચોરી ગયા છે અને પાડી અને ઢળી અને બાજુના ખેતરમાં લઈ ગયા અને આ તોડી નાખ્યું. એ બધા સ્પેર પાર્ટ પડ્યા છે જુદા જુદા, આપ જાતે જોઈ શકો છો.
દાનપેટી પણ ચોરાણી ત્યાં અહીંથી.
દાનપેટી ચોરાણી 2-3 વાર એવી રીતે તોડવાનો પ્રયાસ કર્યો. એકવાર તોડીને પૈસા લઈ ગયા અંદરથી, 25,000 થી 30,000 રૂપિયા અંદર હતા.
હા હા.
મેં માતાજીનો ઉત્સવ હતો એટલે માણસોએ પૈસા નાખેલા હતા, એટલે 25-30 હજાર રૂપિયા અંદર હતા અને બીજે જ દિવસે તોડી ગયા.
હા. હમ.
અમારો પ્રસંગ પત્યો એના બીજા
અમે કાઢવા ભૂલી ગયા.
બરોબર.
પ્રસંગ પત્યો એના બીજે જ દિવસે તોડી ગયા એ લોકો. અને
એટલે આ કોઈ જાણભેદું જ હશે, પણ પોલીસ તમે ફરિયાદ કરી પછી શું થયું?
પોલીસે અમે ફરિયાદ કરી, પણ પોલીસે આજ સુધી કોઈની કાર્યવાહી થઈ નથી કે નથી કોઈ ચોર પકડવાના અત્યાર સુધીમાં.
બરોબર.
પોલીસ વાળા આવ્યા તો પંચનામું કરી ગયા.
હા
પંચનામું કરાવ્યું હતું, ફરિયાદ અમે આપી હતી અને પ્લસ ત્યાર પછી 2 વાર તોડવાની પ્રયાસ કર્યો તો એને પણ આજ સુધી કોઈ ચોર પકડાના નથી.
હા. હા.
એ વખતે અમે મીડિયામાં આપેલું હતું કે આ રીતે અમારું મંદિર તૂટ્યું હોય, નવે નવું બનાવેલું.
હા. હા.
આ 10 લાખ રૂપિયાના ખર્ચે અમે મંદિર બનાવેલું. અહીંયા મેમકા રોડ ટચ છે અને એના હિસાબે અમે અહીંયા પાણીની પરબ બનાવી છે, ત્યાં કુલર મૂક્યું છે.
હા.
20-10 ગામના માણસો અહીં નીકળીને પાણી પીવા માટે મેં વ્યવસ્થા કરી છે અને એના માટે મેં લાઇટ લીધી અને ટીસી મુકાયું અને એ ટીસી અત્યારે તોડી લઈ ગયા.
હમ હમ.
અમે 10 ગામના માણસો અત્યારે પાણી વગરના તરસ્યા રહે છે જ્યાં સુધી આ ટીસીની વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી.
હમ હમ. હમ હમ. શું નામ તમારું?
સાહેબ, મારું પરમાર લક્ષ્મણભાઈ હરજીભાઈ, વઢવાણ, ધંધો ખેતી.
હા, શું કહો છો? હા. હા.
અહીંયા અમારે સાહેબ સાથે એવી અપેક્ષા રાખવી કે હવે વારંવાર આ બધા પ્રોબ્લેમોની જાણ કરવા છતાં પણ હજી સુધી કોઈ એવી ઠોસ કાર્યવાહી થઈ નથી, તો એને કાર્યવાહી કરવા બદલ એ લોકોને અમે અપેક્ષા રાખી છીએ.
હા હા.
કેટલી વાર ચોરી થઈ હશે?
ચોરી અંદાજે 3થી 4, બે વખત તો એક વખત ગલ્લો તૂટાઈ ગયો અને બે ત્રણ વખત ટ્રાય થઈ, એમાં સક્સેસ નથી ગયા.
હમ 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 કાલ ટીસી લઈ ગયા.
અને આ ફરી અત્યારે હાલના કાલના તારીખમાં ટીસી ચોરાણું છે અને એ ચોરીને ખેતરમાં લઈ ગયા, એના જે મટીરિયલ એ લોકોને જરૂર હતી એ લઈ ગયા અને બાકી સામાન ભંગાર પડ્યો છે.
હા હા, બરોબર. તો શું માંગ છે? પોલીસ અહીંયા પેટ્રોલિંગ મૂકે એવી માંગ છે તમારી?
પોલીસને તો અમે અપેક્ષા એવી રાખી કે પેટ્રોલિંગ અથવા તો જે તે એમના અંદર આવતી કાર્યવાહી કરવા અમે અપેક્ષા રાખી છીએ અને કરવા માંગણી
હા,
જાણ ભેગું હોય,
કરીએ. તો સાહેબશ્રીને વિનંતી છે કે તો પોલીસવાળાને કે ચોર પકડવાની અથવા તો જે તે જવાબદારી એમની આવે, અમે કઈ રીતે ચોરને કોઈ પણ પ્રકારે પકડી શકીએ, તો એમની જવાબદારી સાથે જે તે કાર્યવાહી કરે એવી
જવાબદારી એમની. હા હા હા
વારંવાર થાય એટલે આપણે જાણ,
વારંવાર અમે અરજી દઈએ છીએ અને અરજીનો કોઈ નિકાલ એવો આવતો નથી.
હા.
તો એના માટે અમે સાહેબશ્રીને વિનંતી કરીએ કે આ પેટ્રોલિંગ અથવા તો જે
વારંવાર થાય એટલે જાણ ભેગું હોય એવું અમને લાગે.
હવે તો ચોરને પણ એવું લાગતું હશે ને કે મને પોલીસ પકડતા નથી, મારે ક્યાં પછી કઈ કોઈનાથી બીવાનું રહે.
થાય. હવે એ તો ચોરને એવું લાગતું હશે કદાચ કે અમે હવે અત્યારના રીઢા થઈ ગયા છીએ, અથવા તો એ લોકોને બહુ સારી રીતે જાણકારી મળી ગઈ છે કે આની કોઈ પણ કાર્યવાહી થતી નથી આગળ, એટલે વારંવાર ચોર કરવાની પ્રયાસો અને ચોર કરે છે ચોરી.
હા હા, એટલે ચોરી કરે વારંવાર. ઓકે.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર.